સગો હાલો રે સંગવારી ના મેળે, માનો પરચો ભારી છે. તો જય માતાજી. તો આજે અમે આવ્યા છીએ કચ્છ વાગડના આ સાંગવારી માતાજીના મંદિરે માં સાંગવારી માના દર્શન કરવા. તો આ છે માતાજીનું હવનકુંડ અને તેની બાજુમાં આજે મોટા પીપળ અને લીમડાના મોટા વૃક્ષો કે જેની પર રૂડા પક્ષીઓમાં કલરવ ગુંજી રહ્યું છે. અને મંદિરની બાજુમાં જ છે રૂડું તળાવ સરોવર અને ચારે તરફ રૂડી હરિયાળી જ હરિયાળી જોવા મળે છે. અને તળાવના કિનારે વૃક્ષો પર અનેક જાત જાતના પશુ પંખીઓ અને પ્રાણીઓ આ તળાવનો અનેરો આનંદ માણે છે અને પક્ષીઓના કલરવથી ગુંજી રહ્યું છે. અને આ મંદિરમાં રૂડા તોરણથી શણગાર કરેલો છે અને આ તળાવે વૃક્ષો પર ઘણા બધા પક્ષીઓ રહે છે. આ માં સાંગવારી માના મંદિરે મોટી ધજા ફરકી રહી છે અને ચારે બાજુ માત્ર તમને હરિયાળી જ હરિયાળી જોવા મળશે. અને આ દાદાનું મંદિર છે. તમે જોઈ શકો છો કે અહીંયાનું દ્રશ્ય કેવું સારું દેખાય છે અને તેમની બાજુમાં એક શિવનું મંદિર બની રહ્યું છે.